Hello friends, welcome to my channel. આજે આપણે બનાવીશું મમરાનો પુલાવ. જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનારી નવી વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી શકે. તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીશું. તો અહીંયા મેં 5 કપ જેટલા મમરા લીધા છે. મમરાને આપણે ચાળીને સાફ કરીને લેવાના. હવે આપણે આ મમરાને સારી રીતે વોશ કરવાના છે, એટલે આ રીતે મમરા ડૂબે એટલું પાણી નાખીને આપણે મમરાને હાથેથી અથવા ચમચાની મદદથી ઉપર નીચે કરીને સારી રીતે એને આપણે વોશ કરી લઈશું. હવે આ રીતે સારી રીતે મમરાને ઉપર નીચે કર્યા બાદ આપણે મમરાને નીચોવીને અલગ બાઉલમાં કાઢી લઈશું. તો હવે આપણે બધા મમરાને નીચોવીને એનું બધું પાણી આપણે કાઢી લઈશું. તો આ રીતે બધા જ મમરાને નીચોવીને પાણી કાઢી નાખવાનું અને મમરા આ રીતે મોટા બાઉલમાં આપણે મૂકી દઈશું. તો અહીંયા બધા જ મમરા મેં એ રીતે કરી લીધા છે. હવે આપણે વઘાર માટે તેલ ગરમ કરવા મૂકીશું. તો અહીંયા મેં લગભગ 4 ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે એમાં સૌથી પહેલાં 1 ચમચી જીરું નાખીશું. મીઠા લીમડાના પાન છે 10થી 12 એ નાખીશું. ડુંગળી છે 2 નંગ ઝીણી સમારેલી એ નાખીશું અને મીડિયમ ફ્લેમ ઉપર આપણે ડુંગળીને સરસ ગોલ્ડન બ્રાઉન થવા દઈશું. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. સારી રીતે મિક્સ કરી લઈશું. અને ડુંગળીને આપણે થવા દઈશું. તો હવે આપણી ડુંગળી સરસ બ્રાઉન થઈ ગઈ છે. હવે આપણે આમાં તીખા લીલા મરચાં છે 4થી 6 નંગ એ નાખીશું. તીખાશ તમે તમારા સ્વાદ પ્રમાણે ઓછી કે વધારે કરી શકો છો. આમાં આપણે લાલ મરચું પાવડર નથી નાખવાના, એટલે એ પ્રમાણે આપણે અહીંયા લીલા મરચાં લીધા છે.
1 કપ જેટલા લીલા વટાણા છે એ નાખીશું. સારી રીતે મિક્સ કરી લઈએ. હવે આપણે વટાણાને સારી રીતે કૂક કરવાના છે. તો આપણે ઢાંકણ ઢાંકીને આમાં વટાણાને સરસ 4થી 5 મિનિટ કૂક કરી લઈશું, અથવા તો જ્યાં સુધી વટાણા સરસ સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે એને કૂક કરીશું. તો 5થી 7 મિનિટ બાદ આપણે ખોલીને ચેક કરી લઈએ. તો વટાણાને આ રીતે પ્રેસ કરવાથી ઇઝીલી વટાણા પ્રેસ થઈ જાય છે, એટલે કે આપણા વટાણા એકદમ સરસ રીતે કૂક થઈ ગયા છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. પોણા કપ જેટલા મકાઈના દાણા છે બાફેલા એ નાખીશું. 2 નંગ ટામેટાં છે સુધારેલા એ નાખીશું. હાઈ ફ્લેમ ઉપર આપણે ટામેટાને સારી રીતે કૂક કરી લઈશું. ટામેટાને આપણે એકદમ વધારે કૂક નથી કરવાના, ફક્ત એનું પાણી થોડું રિડ્યુસ થઈ જાય એ રીતે આપણે ફક્ત 2 મિનિટ માટે આને હાઈ ફ્લેમ ઉપર કૂક કરી લઈશું. ત્યારબાદ આપણે મસાલા એડ કરીશું. અડધી ચમચી હળદર પાવડર અને અહીંયા મેં બિરયાની મસાલો લીધો છે 1 ચમચી, એ નાખીશું. અથવા તમે પુલાવનો મસાલો, પાવભાજીનો મસાલો, ગમે તે એક મસાલો આમાં એડ કરી શકો છો. જો એ પણ ના હોય તો એની જગ્યા ઉપર તમે ગરમ મસાલો પણ આમાં એડ કરી શકો છો. સારી રીતે મિક્સ કરી લઈશું અને મસાલાને આપણે થોડી સેકન્ડ થવા દઈશું. હવે આપણે અહીંયા જે મમરા આપણે નીચોવીને રાખ્યા છે એ મમરા આપણે આમાં એડ કરી દઈશું. સાથે આપણે આમાં લીલા ધાણા એડ કરી દઈશું અને સારી રીતે આપણે બધું મિક્સ કરી લઈએ. તમે આમાં તમારી મનગમતા વેજીટેબલ પણ એડ કરી શકો છો. બાફેલા બટેકા અથવા બાફેલી ફુલાવર, ગાજર, એ રીતે કોઈ પણ તમે વેજીટેબલ પણ આમાં એડ કરી શકો છો. 2 મિનિટ આપણે આને થવા દઈશું.
તો 2 મિનિટ પછી આપણો ગરમા ગરમ પુલાવ એકદમ સરસ રેડી છે. એકદમ ટેસ્ટી બને છે આ પુલાવ. એક વખત ચોક્કસ આ રીતે મમરાનો પુલાવ બનાવીને ટ્રાય કરજો. છેલ્લે આપણે એને લીંબુના રસથી ફિનિશ કરીશું. તો આ રેસીપી મારી આજની તમને ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.